જેઠાજીના મુવાડા પ્રાથમિક શાળામાં 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ. આજરોજ જેઠાજીના મુવાડા પ્રાથમિક શાળામાં 26 જાન્યુઆરી 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ, જેમાં ગામની દીકરીઓ જ્યોત્સનાબા અને જ્યોતિકાબા દ્વારા ધ્વજવંદન કરાયું. ગામના સરપંચ વિજયસિંહ અને એસએમસી સભ્યો, ગામના આગેવાનો દ્વારા દીકરીની સલામ દેશને નામ સન્માનપત્ર આપવામાં આવ્યા અને શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજવંદન, સ્વાગત ગીત, રણા શહેરમાં સૈયર મોરી, ભારત કા બચ્ચા બચ્ચા, નિબંધ, એનિમલ ગીત, ડાન્સ ઓર દેશ મેરે, દિલ્હી હોય કે મુંબઈ જેવા વિદ્યાર્થીઓ દ્વારા પ્રોગ્રામ રજૂઆત કર્યા હતા. શાળાના આચાર્ય અનિલભાઈ અને સમગ્ર શાળા પરિવાર દ્વારા ખૂબ સરસ આયોજન કર્યું હતું, જેમાં સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના પરિવાર દ્વારા ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ગૌરવ પટેલ, તલોદ, સાબરકાંઠા.
Information about my family. I am Shilpa. I am a girl. I am in class 6. I live in Jethajina Muwada village. My father name is Kalyan Singh. He is a farmer. My mother name is Parsanba. She is a housewife. My brother name is Jayendra. He is in class 8. My family is very small and happy family. My father is the head of my family. I love my family very much.